જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ સિત્તાવીસ, આઠમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો, આપણે અત્યારે પચીસથી એકત્રીસનો રાઉન્ડ અગાઉથી જે આપણે માહિતી આપેલી અને આપણે એમાં શંકા પણ એ ક્યાંક ને ક્યાંક દર્શાવી હતી કે પચીસથી એકત્રીસનો રાઉન્ડ છે એ બે દી કદાચ લેટ થાય અને સિત્તાવીસથી બે ઓગસ્ટ સુધી રહીએ, એટલે સોરી સિત્તાવીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર સુધી જોવા મળે. તો મિત્રો, હવે આજે સિત્તાવીસ તારીખ, આમ તો છૂટો છવાયો વરસાદ તો બાવીસથી એકત્રીસ આપણે કીધો તો જ રાઉન્ડ, એમાં ઘણા વિસ્તારોમાં પચીસ છવ્વીસમાં સામાન્ય ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળ્યો. બાકી સીમિત વિસ્તારોમાં કચ્છ અને સૌરાષ્ટ્રના રેણા ઝાપટા અને ક્યાંક મીડિયમ વરસાદ જોવા મળ્યો. પણ આ સિત્તાવીસથી બે સપ્ટેમ્બર એમાં ખાસ કરી અને આજે સિત્તાવીસ તારીખ, તો મિત્રો આપણે ઉત્તર ગુજરાતથી લઈ તો રાજસ્થાનના બોર્ડર વિસ્તાર અને ઉત્તર ગુજરાત એમાં આવનારા દિવસોની અંદર આજે સિત્તાવીસથી બે સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. ભારેથી અતિભારે વરસાદ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં અને ત્યાંથી રાજસ્થાન બોર્ડર વિસ્તાર, પછી મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ આપણે સિત્તાવીસથી બે સપ્ટેમ્બર સુધી. અને દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતમાં પણ અમુક સેન્ટરમાં અતિભારે વરસાદ જોવા મળશે. બાકી ઓલ દક્ષિણ ગુજરાતમાં સંતોષકારક અને સારો વરસાદ. હવે વાત કરીએ મિત્રો કચ્છની, તો કચ્છના વિસ્તારો જે ઘણા મિત્રો મને પર્સનલી કહે છે કે ભાઈ કચ્છ વિશે સારી રીતે માહિતી આપો, તો મિત્રો આજે હું પ્રયત્ન કરું કે તમામ કચ્છ વિસ્તારને સારી માહિતી ઊંડાણપૂર્વક કોશિશ કરી અને આપવાનો પ્રયત્ન કરું. તો મિત્રો આજે સિત્તાવીસ તારીખ છે, આ મુખ્ય રાઉન્ડ આજથી ચાલુ થાય, તો એમાં આપણે કચ્છના વિસ્તાર ખાસ કરી અને અમુક અમુક વિસ્તારોને અઠ્ઠાવીસ તારીખથી સીમિત વિસ્તારો, થોડા ઘણા વિસ્તારો હોય કે એમાં અસર અને ક્યાંક ને ક્યાંક વરસાદ જોવા મળે, પણ ખાસ કચ્છના તમામ વિસ્તારોને આપણે ઓગણત્રીસ અથવા ત્રીસ, આમ તો ત્રીસ તારીખનું જ કહેવાય એમ છે, ત્રીસ, એકત્રીસ, પહેલી અને બીજી, એમાં તમામ કચ્છના વિસ્તારોને સારો વરસાદનો લાભ મળશે, સંતોષકારક. અમુક વિસ્તારોમાં સારો, અમુક વિસ્તારો મીડિયમ, પણ ઓલ કચ્છ કચ્છની અંદર આપણે ત્રીસ, એકત્રીસ અને પહેલી અને બીજી, તો ત્રીસ તારીખ એટલે ઓગસ્ટ અને બે તારીખ એટલે સપ્ટેમ્બર. એટલે મિત્રો ત્રીસ તારીખથી શરૂઆત થાય તો બે સપ્ટેમ્બર સુધીમાં તમામ કચ્છને સારો એવો સંતોષકારક લાભ મળી જાય. પછી એમાં આપણે એમ કહી કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ આખો કચ્છ વિસ્તાર આપણે કહી તો એવા નામ લઈ અને કહેવાની જરૂર નથી કે નલિયા સાઈડ કે રાપર સાઈડ કે ગાંધીધામ કે ખાવડા, તમામ કચ્છના વિસ્તારોને મીડિયમથી સારો લાભ મળે એવું હાલમાં લાગે છે. અને આવનારા રાઉન્ડની અંદર કંઈ પણ ફેરફાર હશે તો ઊંડાણપૂર્વક કોશિશ કરીને તમને માહિતી આપી. પણ અત્યારે કચ્છ માટે સારો સંતોષકારક વરસાદ થાય એમ છે ત્રીસથી માંડી અને બે સપ્ટેમ્બર સુધી. તો મિત્રો, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય સૌરાષ્ટ્ર, તો મિત્રો ખાસ કરી અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર આજે સિત્તાવીસ તારીખ, અઠ્ઠાવીસ અને ઓગણત્રીસ, આમાં કોઈ સીમિત વિસ્તારોની અંદર રેડા ઝાપટા કે મીડિયમ વરસાદ થાય એવી શક્યતા છે. કોઈ મોટો વરસાદ થાય એવું આપણે ઓગણત્રીસ તારીખ, અત્યારે અઠ્ઠાવીસ તારીખ સુધી નથી દેખાતું, પણ કંઈ ફેરફાર થશે તો આપણા ચેનલની અંદર માહિતી આપશું. પણ અત્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર અઠ્ઠાવીસ તારીખ સુધી, આજે સિત્તાવીસ અને કાલે અઠ્ઠાવીસ તારીખ કોઈ મોટો વરસાદ થાય એવું નથી લાગતું. સીમિત વિસ્તારોમાં ક્યાંય વરસાદ જોવા મળે, બાકી વાદળછાયું વાતાવરણ અને ક્યાંક રેડા ઝાપટા અને ક્યાંક મીડિયમ પા પલાર વરસાદ થાય એવી શક્યતા છે. અને ખાસ કરી અને થોડા ખુશીના સમાચાર એ છે કે દ્વારકા સાઈડ જે અતિભારે વરસાદ થયા હતા ત્યાં હજી વરાપની જરૂર છે. તો મિત્રો ત્યાં હજી હાલમાં બે ત્રણ દિવસ સામાન્ય કોઈ રેણા ઝાપટા આવે તો ભલે, બાકી વરાપ જેવો માહોલ રહેશે આવી શક્યતા છે. એટલે એમના માટે ખાસ આ માહિતી હતી. પછી આપણે દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો કાલે આજે સિત્તાવીસ તારીખે ભાવનગર સાઈડ, સોમનાથ અને બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લો, એમાં ખાસ કરી અને આજે રેડા ઝાપટા અથવા કાલેથી થોડો ઘણો વરસાદનો વધારો થાય એવી શક્યતા છે મિત્રો. અને આપણે મોરબી, રાજકોટ અને જુનાગઢ, માંગરોળ એમાં મિત્રો ખાસ કરી અને હાલમાં અત્યારે આપણે સિત્તાવીસ અને અઠ્ઠાવીસ બહુ મોટી શક્યતા નથી, પણ ક્યાંક ક્યાંક પા પલાળ કે મીડિયમ વરસાદ કે રેડા ઝાપટા થાય એવી શક્યતા છે. પણ આ રાઉન્ડ છે એ સૌરાષ્ટ્રને અસર કરીએ, પણ ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને પહેલી અને બીજી તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બરથી બીજી સપ્ટેમ્બર સોરી ઓગણત્રીસ ઓગસ્ટથી બીજી સપ્ટેમ્બર સુધીમાં સૌરાષ્ટ્રને સારો લાભ મળશે. એમાં ભાવનગર, પછી આપણે મોરબી સાઈડ, રાજકોટ જિલ્લો, જામનગર જિલ્લો અને ઘણા વિસ્તારો એવા જે બાકી રહી ગયા છે, ઓછો વરસાદ છે, એમને લાભ મળશે. અને મિત્રો આપણે બીજો રાઉન્ડ છે એ છથી છથી અઢાર ઓગસ્ટનો, સોરી છથી અઢાર સપ્ટેમ્બરનો, અને પછીનો રાઉન્ડ છે એ સિત્તાવીસ સપ્ટેમ્બરથી નવ ઓક્ટોબર, સિત્તાવીસ સપ્ટેમ્બરથી નવ ઓક્ટોબર. આપણે અગાઉ મિત્રો માહિતી આપીએ છીએ આપણા ચેનલની અંદર, જે કચ્છ કાતરા આધારિત આગાહી આપીએ એમાં અગાઉથી તારીખ આપીએ છીએ, કારણ કે તમારી આગળ અગાઉથી તારીખ હોય તો ખેતીના કાર્ય કરવા હોય તો તમને એક નજર રહીએ કે ત્યાં પણ એક તારીખમાં એક રાઉન્ડ છે. પછી ત્યાંના નજીક જાય ત્યારે કેવું હવામાન મળે અને કેવો એ વરસાદ આવે એની ઉપર નિર્ભર રહીએ. અગાઉથી તારીખ આપું છું જેથી કરીને આપણા ખેડૂત ભાઈઓને ક્યાંક ને ક્યાંક ખેતી કરવામાં કામ આવે. અને મિત્રો ખાસ આજે ગણેશ ચોથ છે તો ગણેશ ચોથની અંદર ઘણા આપણે ભડલી વાક્યમાં ઉલ્લેખ હોય તે પણ આપણે નેક્સ્ટ વિડીયામાં જણાવશું કે આનું મહત્ત્વ શું હોય. અને મિત્રો ખાસ કે આપણો વિડીયો જેટલો બને એટલો શેર કરજો અને સબસ્ક્રાઈબર અને કમેન્ટ તો કરજો જ, કારણ કે સબસ્ક્રાઈબર અને કમેન્ટનું મહત્ત્વ હોય. એટલે મિત્રો આ વિડીયો અહીં પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.